ઓ હાય, તમે લોકો મને ઓળખી? હા યાર, હા, હું એ જ ભૂમિ છું. હા, બસ તમે બરાબર બોલ્યા. મારા નામ તો બહુ બધા છે, જ્યાં જાવ ત્યાં અલગ અલગ નામ પડે છે, પણ સાચું નામ છે Bhumi Rajyaguru. અરે અરે, એક મિનિટ ઊભા રહ્યો, કંઈ વિચારી ના લ્યો. મારો એક જ મોટિવ છે, તમે દુનિયામાં આવ્યા છો તો તમને 10 લોકો એમ કહેવા જોઈએ કે અરે આ, અરે એ હતી, હા, અબે યાર, એનાથી તો દૂર દૂર જ રહે છે. જો એમ તમને કોઈ કહે ને તો તમારું જિંદગી સફળ થાય, હું એવું માનું છું. તમે લોકો માનો છો? યાર, આ દુનિયામાં જન્મ લીધો છે તો કંઈક તો અલગ કરશું ને આપણે, કોઈકથી તો અલગ રીતે જીવશું ને. હા, હું બી માનું છું બધાની લાઈફમાં એટલા બધા ટેન્શન છે, એટલા બધા ટેન્શન છે, કોઈ શાંતિથી જીવી નથી શકતું, એ પછી અમીર હોય કે ગરીબ હોય, બરાબર ને મિત્રો? તો હું તમને એટલા માટે જ કહું છું કે હંમેશા હસતા રહ્યો. મારો મેઇન મોટિવ એ જ છે, તમને લોકોને હસાવો. અમે આખો દિવસ જે ઘરમાં ગાંડા કાઢીએ છીએ ને એ તમને લોકોને હું બતાવવા માંગુ છું. પણ એક મિનિટ ઊભા રહ્યો, એ પહેલાં તમને એક વસ્તુ બતાવી દઉં કે મારા બ્લોગમાં હંમેશા તમને આટલા બહુ ચહેરા તો દેખાશે જ. તો ભાઈ, વીલોગના મેમ્બર્સ જોઈ લ્યો, બરાબર? શરૂઆત આપણે કરીએ મારા હસબન્ડથી, જેને ન્યૂઝપેપર છે ને મારા કરતાં બી વાલું છે. એ હસબન્ડ, 7 જન્મ સુધી સાથ આપશો ને મારો?
શ્યોર, બટ આ મારો સાતમો જન્મ છે, એ ફાઇનલ છે.
અરે બાપ, અરે બાપરે, એવું તો ચાલતું હશે? આ પહેલો જ જન્મ, આટલો બધો ટીપી ટીપીને રેડી કરું, કોઈ બીજું લઈ જાય એવું થોડી હું સહન કરું. મને તો તમે જ જોઈએ ભાઈ, 7 જન્મો સુધી. ઓ હસબન્ડ, ઓ પતિદેવ,
No thanks.
Please please. જો આ બીજા મેમ્બર છે મારા સાસુમાં. એકચ્યુઅલમાં છે ને 60-70 જેવા ટિપિકલ સાસુ નથી, પણ એક્સ્ટ્રા મોડર્ન સાસુ છે. શું કેવું દીપ તારું?
જેને અમે ના પાડીએ કે હવે બસ, હવે રહેવા દે.
જો એ બોલવાનું શરૂ કરે ને તો અમારું બધાને મોઢું બંધ કરવું પડે, સમજાણું તમને લોકોને? દીપ મને હંમેશા એક સેન્ટેન્સ કે, કોના જેવી હું ના થાવ?
મારી મમ્મી જેવી,
જો લે, એનું રીઝન તો કે.
મારા પપ્પાને જોઈને.
પપ્પા એમને સહન કરી કે અમે કોઈ કરી શકીએ એમ નહીં. જો ભાઈ, ફોટોઝમાં તમે જોયા તો ખરા કે મારા સસરા છે, બરાબર? મારા બેસ્ટ સપોર્ટર છે. અત્યારે અવેલેબલ નથી, ઓફિસે ગયા છે, એટલા માટે ફોટોઝથી તમને બતાવી દઉં છું. એકદમ સીધા સાદા માણસ છે, જે મારા સાસુને કાયમ સહન કરે છે અને મને હંમેશા પોતાની દીકરી માને છે. અચ્છા, આ હતો અમારો small introduction. Actually first vlog છે એટલે હું તમને લોકોને બહુ પકાવવા નહીં માંગતી, જસ્ટ તમને લોકોને તમારું એટેન્શન ગ્રેબ કરવા માંગુ છું કે હું તમને કંઈક એવું નવું બતાવીશ જેથી તમને લોકોને મજા આવશે, અમને બી મજા આવશે. આ 3 મેમ્બર સિવાય મારે એક 1.7 યર્સની ઓલ્ડ ક્યુટ બેબી છે, એ અત્યારે હાલમાં સૂતી છે, એટલે હું તમને એ બિલકુલ નહીં બતાવું, કારણ કે એની હું ડિસ્ટર્બ થશે તો હું ડિસ્ટર્બ થઈ જઈશ, મને એક બી વસ્તુ નહીં કરવા દે, કારણ કે એ મમાસ ગર્લ છે, ડેડીઝ ગર્લ નથી. ગાઈસ, તો જો તમારા લોકોને આવા નવા નવા કોમેડીઝ વિડીયો જોવા હોય તો પ્લીઝ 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 મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
Stay tune. Thank you.